ગમ્મત ગુરુવારના સાતમા એપિસોડમાં અમે ધોરણ 6ના વિદ્યાર્થી જ્ઞાન સાથે ગમ્મત આપવા તૈયાર છે. આજનો અમારો વિષય છે વિજ્ઞાન. વિજ્ઞાન બીજા એકમનો વસ્તુઓના જૂથ બનાવવા તેમ અંતર્ગત એ અમે જુદા જુદા પદાર્થોની માહિતી મારા મિત્રો તમને આપશે.
હું તમને દ્રાવ્ય પદાર્થની સમજણ કરાવીશ. દ્રાવ્ય પદાર્થ: જે પદાર્થ પાણીમાં સરળતાથી ઓગળી જાય તે પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે ખાંડ, મીઠું, લીંબુનો રસ અને વિનેગર. હું તમને મીઠું પાણીમાં ઓગાળીને બતાવીશ. જો મીઠું પાણીમાં સરળતાથી ઓગળી જાય એટલે મીઠું એ દ્રાવ્ય પદાર્થ કહેવાય છે.
હું તમને અદ્રાવ્ય વિશે જણાવીશ. જેવા પદાર્થોને પાણીમાં સરળતાથી ઓગળી જતા નથી એવા પદાર્થોને અદ્રાવ્ય પદાર્થો કહે છે. ઉદાહરણ તરીકે રેતી, કપચી, લાકડાનો વેળ. હું તમને રેતી ઓગાળીને બતલાવીશ. રેતી પાણીમાં સરળતાથી ઓગળતા નથી એટલે એને અદ્રાવ્ય પદાર્થ કહે છે.
હું તમને પારદર્શક પદાર્થ વિશે જણાવીશ. જે પદાર્થોમાંથી વસ્તુઓને આરપાર જઈ શકે તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે પ્લાસ્ટિક, કાચ, પાણી.
મિત્રો, હું અપારદર્શક: જે પદાર્થોને વસ્તુઓમાંથી આરપાર જોઈ શકાતી નથી તે પદાર્થોને અપારદર્શક પદાર્થ કહે છે. જેમ કે પૂઠું, લાકડું, પથ્થર, થર્મોકોલ.
મિત્રો, હું તમને આજે પારભાસક પદાર્થ વિશે જણાવીશ. જે કોઈ પદાર્થમાંથી સ્પષ્ટ રીતે જોઈ શકાતી નથી તેવા પદાર્થોને પારભાસક પદાર્થ કહેવાય છે. ઉદાહરણ તરીકે તેલી કાગળ.
અમે તમને પદાર્થોના કુલ ધર્મ જણાવીશ. કેટલાક પદાર્થો પારદર્શક હોય છે, કેટલાક પદાર્થો અપારદર્શક હોય છે.
પદાર્થો ચળકાટ ધરાવે છે. પદાર્થો સખત અથવા નરમ હોય છે.
કેટલાક પદાર્થો પાણીમાં દ્રાવ્ય હોય છે, કેટલાક પદાર્થો પાણીમાં અદ્રાવ્ય હોય છે.
પારભાસક પદાર્થો પણ હોય છે.